ચાલો, બધાને જય સ્વામિનારાયણ. 1 એપ્રિલનો દિવસ છે અને કંઈક વાદળો આવી રીતે છવાઈ ગયા છે. હરિભક્તો વિડીયોની નીચે જય સ્વામિનારાયણ કમેન્ટ કરે તો એના રિપ્લાય કરવામાં પણ મારે કેટલાય નામ લેવાઈ જાય પ્રભુના, તો એ એક હકારાત્મક વાત છે મારા માટે. અને બીજા કેટલા હરિભક્તો જય સ્વામિનારાયણ નામ લે તો એ પણ એમના માટે હકારાત્મક વાત છે. જેટલા નામ પ્રભુના લેવાય એટલા વધારે સારું. આ આરતીમાં વપરાતી ધૂપબત્તી કે દીવો એ પણ બહુ સરસ ઉપદેશ આપી જાય છે, જો આપણી દ્રષ્ટિ ગુણગ્રાહી હોય તો. ઉપદેશ એ જ કે એ પોતાનું આખું સર્વસ્વ પ્રભુને સમર્પિત કરી દે છે. હવે એમની જેમ આપણું જીવન પણ ઓલવવા તરફ જતું હોય તો હવે તો આપણે થોડુંક એમના માટે સમય કાઢીએ. વાદળછાયા વાતાવરણમાં કંઈક અલગ જ દ્રશ્યમાન થઈ રહ્યું છે મંદિર. ચાલો, હવે આરતી તરફ આગળ વધીએ.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ બોલો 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 સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ બોલો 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 સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. જલધર સુંદર વદન મનોહર, હૃદય તમોહર કૃષ્ણ હરે. વૃષકુલ ભૂષણ દલિત વિદૂષણ, દિવ્ય વિભૂષણ દિવ્યપતે. જય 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 કર દીન દયા કર, જગતિ દિવાકર દિવ્યપતે. નિજ જન રંજન ભવ ભય ભંજન, ભુવન નિરંજન ભકરતે. મુનિજન મંડન વિષય વિખંડન, ખરજન દંડન દંડનિધે. જય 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 કર દીન દયા કર, જગતિ દિવાકર દિવ્યપતે. અસુર નિકંદન સુરકૃષ્ણ નંદન, રચિત ચંદન મુક્તમુને.
ભવજલ તારણ દોષ નિવારણ મંગલ કારણ મુખપતે. જય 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 કર દીન દયા કર જગતિ દિવાકર દિવ્યપતે. સરસિજલોચન જનિકૃતિ મોચન રવિ શશિલોચન રામિરતે. અસુર વિમોહન સુર સુખદોહન વારણ રોહણ સિદ્ધપતે. જય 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 કર દીન દયા કર જગતિ દિવાકર દિવ્યપતે. નિરહિત શાસન શાપ વિનાશન ભય ગરુડાસન શાલિકૃતે. પુરાસન ભક્ત નિવાસન પૂજિત કુવાસન ભક્તરતે. જય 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 કર દીન દયા કર જગતિ દિવાકર દિવ્યપતે. રચિત નિજાવન ભક્તિ વિભાવન પંક્તિ સુપાવન ગુણપતે. શંકુરુ શંકર વૈરી ભયંકર ધર્મ ધુરંધર યોગીપતે. જય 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 કર દીન દયા કર જગતિ દિવાકર દિવ્યપતે. ખંડિત ચંડમ ખંડિત મંડમ પાખંડમ દંડપટમ કંપિતકાલમ વૃષકુલબાલમ વરવનમાલમ પીતપટમ. જય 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 કર દીન દયા કર જગતિ દિવાકર દિવ્યપતે. સુત સુખ
સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. નેહ નિભાવણ નાથને રાખું રાજી થઈ નેણમાં રે. નેહ નિભાવણ નાથને રાખું રાજી થઈ નેણમાં રે. નિમખ ન્યારો નવ મેલું મારા પ્રાણ સનેહી પ્રીતમા રે. નિમખ ન્યારો નવ મેલું મારા પ્રાણ સનેહી પ્રીતમા રે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે. મોહનજી મૂર્તિ મારી આંખોના ચશ્મા રે. એ વિના મુને કાંઈ ન સૂઝે રાત અને દિન મારે. એ વિના મુને કાંઈ ન સૂઝે રાત અને દિન મારે. સ્નેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહ મારે. હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહ મારે. રટું માળા એના નામની પડું પળે પળે પગ મારે. રટું માળા એના નામની પડું પળે પળે પગ મારે. સ્નેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. મેં તો તોડી પ્રીત સંસારથી, જોડી હૈયાના હાર મારે. મેં તો તોડી પ્રીત સંસારથી, જોડી હૈયાના હાર મારે. પ્રેમાનંદના પ્રાણને રાખું જતને જીવ મારે. પ્રેમાનંદના પ્રાણને રાખું જતને જીવ મારે. સ્નેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.
હા, ના, તમે નીકળો, આવો.